નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત માટે મહત્વપૂર્ણ સંદેશ જાહેર કરવામાં આવ્યો છે. ભારત સરકારશ્રીના ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોજેક્ટ હેઠળ ગુજરાત સરકારશ્રી દ્વારા ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોજેક્ટની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેથી ઉમરેઠ નગરપાલિકા વિસ્તારના તમામ ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજનાના દરેક લાભાર્થી ખેડૂતે ફરજિયાત પોતાનું ખેડૂત કાર્ડ બનાવવાનું હોવાથી ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોજેક્ટ હેઠળ દરેક ખેડૂત મિત્રોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવા મામલતદાર કચેરી ઉમરેઠની મહેસૂલ શાખામાં તાત્કાલિક સંપર્ક કરવાનો રહેશે. આ રજિસ્ટ્રેશન તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી કરવાનું રહેશે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલ નથી તેવા ઉમેદવારો મામલતદાર કચેરી ઉમરેઠની મહેસૂલ શાખામાં તાત્કાલિક સંપર્ક કરે. બાવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ફાર્મર રજિસ્ટ્રેશન માટેના નીચે મુજબના જરૂરી ડોક્યુમેન્ટ્સ લાવવાના રહેશે, જેમાં આધાર કાર્ડ છે, જમીનના સાત બાર આઠની નકલ, આધાર કાર્ડ સાથે link mobile number, O T P verification માટે આટલી વસ્તુઓ તમારે આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. ધન્યવાદ.